નમસ્કાર, niraj Chavda વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જઈએ છીએ બગસરાથી jamjir dhodh. અને અમારે જોવા આવ્યા દિવ્યેશભાઈ ક્યાંક ભાગવા મળ્યા છે. અમે દસ વાગ્યાની વાત છે, બધા માણસો ભેગા થાય છે, પણ દસ વાગ્યાથી પ્રયત્ન ચાલુ ને ચાલુ છે. હજી સાડા બાર એક થઈ ગયા છે. અમારે જે મેઇન માણસ છે અજયભાઈ હેમસુરિયા, આર્મી મેન, એ જ બાકી છે. તો હવે આખું ગ્રુપ ભેગું થાય તો સારી વાત છે. હે હે દિવલા, તું કંઈક હું કહેવા માંગશો ભાઈ, કેટલા વાગ્યાનું હાલે છે? દાંત કાઢમાં શર્મામાં તું. હવે જોઈએ હવે શું હાલે છે, આગળ આગળ જાય. આજની તારીખમાં શું થાય છે, જમજીર પૂગી છે કે નહીં પૂગી કે ન પૂગી, પણ વીડિયો તો આપણો બનશે જ. ચાલો દલખાણીયા આપણે જે ગીરના ગેટ પાસે પહોંચી ગયા છીએ, એન્ટ્રી કરાવી છે. અહીંથી જવાનું છે આપણે અંદર. હવે દલખાણીયાથી અંદર જઈએ છીએ આપણે ગીર નેશનલ પાર્ક જે છે ત્યાંથી અંદર એન્ટર થઈ ગયા છીએ ગેટ પાસ લઈને. અને હવે ચાલુ થાય છે પ્યોર જંગલ અમારું ગીર. અને ગીરની મજા લેતા જઈશું. હજી પચીસ ત્રીસ કિલોમીટર જેવું જંગલમાં ચાલીને.
ગેંગ છે બહુ મોટી હો આ વખતે.
ગેંગ છે બહુ મોટી, સાત ગાડીઓ છે, પંદરક જણા છીએ. અને ત્યાર પછી જ આવશું, પહોંચશું આપણે jamjir dhodh Gir Gadhada વટીને. ચાલો ભાઈ, હવે ફૂલ ગીરનો એકદમ કાચો રસ્તો, ઓરિજિનલ જંગલ આવ્યું છે. સ્પેર પાર્ટ ઢીલા થઈ જાય ભાઈ ગાડીના બધાયના. વરસાદને લીધે ધોવાણ થઈ ગયું છે અને નકરો પથ્થર જ છે ભાઈ. પાછળ અમારે આવે છે બીજી બે ત્રણ ગાડીઓ. અહીંથી જે સાત આઠ કિલોમીટર છે ને કાપવું એ બહુ મગજમારી વાળું છે. પણ આજ મોજ છે ઓરિજિનલ જંગલમાં આવો રસ્તો હોય તો જ મજા આવે, બાકી તો હાઈવે તો બધા હોય જ.
આમાં તમારે ફોર બાય ફોર લઈને આવવાની ભાઈ.
ફોર બાય ફોર લઈને આવીશું ક્યારેક આપણે. જો ફૂલ ઘાટું થઈ ગયું જંગલ.
મને તો એમ હતું તુલસીશ્યામથી ગમે ત્યાંથી આમ ક્યાંક અંદર ક્યાંક ઘર હતું છે આજુબાજુ.
ભૂંગળા ખાવ, ભૂંગળા ખાવ તમે. ઓય.
આ તો વાયરલ જ થાય.
બપોરે ખાધું નથી ને એટલે. જામવાળા પહોંચી ગયા છીએ હવે. અહીંના આપણે પેંડા જામવાળાના મલાઈવાળા થાબડી પેંડા છે ને, થાબડી કાર્તિક
થાબડી થાબડી હો ભાઈ, સ્વાદિષ્ટ
લીધા ને ભાઈ?
પેંડા અહીંયા કઈ ઘટે એમ નથી.
હાલો હવે જઈએ છીએ જમજીરભાઈ. જમજીરના પેંડા છે ને ખાવાના, પણ આવી રીતે ડાયરેક્ટ જો આવી રીતે થાબડી હોય ને ગરમા ગરમ
આ જે આ સાઈડ ના ઓલા દેવકી ગલોના મળે ને એ પ્યોર થાબડી. આ ટેસ્ટ એની કરતા સારો, પણ આ બળી ના છે ડાયરેક્ટ દૂધ થાય ને જે.
બળીના.
બળી
ભાઈ એક નંબર છે ભાઈ. હા, એક નંબર હો ભાઈ.
ચાલો ફાઇનલી પહોંચી ગયા છીએ ભાઈ jamjir dhodh. અડધા ઓલી બાજુ એ ગયા છે, અડધા અમે આ બાજુ આવી ગયા છીએ.
એ શિકારમાં ગયા છે ને એના શિકાર દવા રખ.
અને અહીંયા છે આની પાછળ છે ઓલી બાજુ છે ધોધ. એટલે હવે આપણે આ પાર કરીને જવાનું છે ઓલી સાઈડ. ચાલો તો જમજીરનો ધોધ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડાયરેક્ટ જગ્યા ઉપર, શોર્ટકટમાંથી. કેમ કે મેપમાં એ બતાવતા હતા એટલે આપણે એમાંથી આવેલા હતા. અને આ રહ્યો જમજીરનો ધોધ. હવે લ્યો આમાં ધબધબાટી વરસાદ પાણી આવે છે કે એવું સિંગોડા નદીનું. જો ઓલા બધા અહીંથી ઠેકડા મારતા.
હા, એટલે એના વિડીયો નથી જોયા? ક્યાં એમ અહીંથી પડતા હોય.
અમારું સપનું હતું અહીંથી ઠેકડો મારવાનું, પણ અહીંયા છે ઇલીગલ છે એટલે આપણે કાંઈ કરવાનું થતું નથી,
હવે અત્યારે કઈ ભેગું થાય એવું લાગતું નથી. બાકી મારી દે, પણ હવે આપણે નિયમના વિરુદ્ધ જવાનું
જવાનું નથી. અને અહીંયા મગર ને એવું બધું હોય છે એટલે મગર લાકડું થઈ જાય ખોટું.
એટલે લાકડું નથી ને મગરે નથી, આપણે એને ભેંસ ગાળાનું રાખો.
ચાલો તમને મગર બતાવું જમજીર ધોધમાં. હા રે મગર. એટલે આમાં કોઈ નાવા પડવું નહીં. આમાં નાવા પડ્યા એટલે તમે જીવતા પાછા ન આવો.
જમજીરના ધોધે આવી ગયા છીએ અને સાંજનો ટાણું છે અને જમાવટ પકડી છે,
એક નંબર મજા છે ભાઈ, લોકેશન છે ફૂલ.
ફૂલ લોકેશન. અને
હિતાને ફોન કર્યો હતો પણ આવ્યો નહીં.
અમારે હિતુભા આ વખતે બાકી રહી ગયા થોડાક કામને લીધે, અને બાકી મિત્રો છીએ, નાસ્તો પાણી કર્યું અને સાંજના ટાઈમમાં મજા આવે છે. તો હવે જમજીર ધોધેથી જઈએ છીએ ઘર બાજુ, બગસરા જવાનું છે. પણ હવે એક પ્રોબ્લેમ આવી ગયો છે કે ભાઈ શિયાળાના લીધે જંગલના ગેટ વહેલા સાડા પાંચે બંધ થઈ જાય છે. તો હવે અમારે સિત્તેર કિલોમીટર જે હતું એના બદલે હવે અમારે અહીંથી એકસો પાંત્રીસ ડબલ ટૂંકમાં થઈ ગયું છે.
એકસો ને પાંત્રીસ થઈ ગયું છે.
અહીંથી ગીરગઢડા, ધોકડવા, ખાંભા એવી રીતે અમારે જવાનું છે. અને ઠંડીનું વાતાવરણ તો બહુ સારામાં સારું છે, કોટ બોટ કોઈ લાવ્યા નથી એટલે ઠરતું ઠરતું જવાનું છે. ધોકડવા જઈએ અને વચ્ચે આવે છે આપણે આ દ્રોણેશ્વર મંદિર. નદી છે, દેખાય નહીં, અને મંદિર દેખાય બહુ મસ્ત. હજી અમારે ઘણો ટાઈમ છે, એંસી નેવું કિલોમીટર કાપવાનું છે. બાકીના મિત્રો પાછળ આવે છે, અમુકે પ્લાન ફેરવો છે, બીજે જવાના છે.
અમારે તો ઘરે પહોંચવાનું શું ભાઈ.
આપણે ઘરે પહોંચવાનો પ્લાન છે. અડધા મિત્રો ઉના સાઈડ ગયા છે. અમારી બે ગાડીઓ હવે જાય છે બગસરા તરફ. ત્યારે pavbhaji ખાવાનો વિચાર છે. મઢુલી હોટલ છે આપણે ધોકડવા. હે ભૂખ લાગી છે વ્યવસ્થિત. pavbhaji ભાઈ બનાવી જોઈએ એક નંબર. ચાલો ભાઈ, અમારા pavbhaji તો આવી
કરી ટેસ્ટ કેવું છે ગુરુ?
સારી છે એમ તો pavbhaji સારી છે.
તો વાંધો નહીં.
અત્યારે બધું મીઠું લાગે ભાઈ, ભૂખ લાગી હોય ને એટલે. એમાંય ગરમી, ગરમી હું ઠંડી. સાબુ નાખ્યું હતું કાર્તિકભાઈ, હું સમાચાર શું છે આજના, કંઈક બતાવો તો, કાઢો તો સમાચાર શું છે આજના.
હા જો તો આ ઇનામ છે, જો સોરઠ છે, સોરઠ નું પાછું
ટાયર્ડ છે બહુ, ભૂકા કાઢ નાખે ઓ ભાઈ. અમારે હવે છાપા વીટવા પડે એમ તો એ મેળ આવે એમ.
હજી અમારે વાગી ગયા ભાઈ દસ બાર વાગી જાય, બારક વાગી ગયા, હજી પહોંચ્યા છે ખાંભા.
ભોલા અમને હાલવા
હા, ઓલા એ પ્લાન ફેરવી ફેરવીને ક્યાંય ના ક્યાંય નાખ્યા અમને.
બધાય ભેગા આવો પણ ભોલા ભેગા ન આવતા કોઈ. ભોલા ભેગું નહીં આવવાનું.
એટલે હાલો સરતા સરતા જાય ધીમે ધીમે. હા ભાઈ ચાલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છે ભાઈ ઘરે.
ભાઈ બાર વાગી ગયા ભાઈ.
આહા, છાપા કેટલા ભેગા થયા છે આમ જો, રૂમાલમાં છાપા, કપડામાં છાપા,
ગાડી ગયો.
છાપા. આજ તો જીવ બચાવો, ન કરતો આજે મારું પૂરું થઈ ગયું હોત.
હા હા, આ બાર વાગે,
છાપે છાપે
બાર વાગી ગયા હવે.
બાર વાગ્યા, બાર વાગ્યામાં પુગાડી દીધા. તો આ જમજીરના ધોધ નીકળી ગયા નાકમાંથી.
નાકમાંથી જમજીરના ધોધ જાય છે.
બોલે હાલો, તો બહુ હેરાન થયા છીએ. ગુડ નાઇટ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી દેજો.
હા, આવે તો કરજો ભાઈ.
હાલો ગુડ નાઇટ ભાઈ.